અત્યારે પાણીમાં ઊભા છીએ. ઓડાવાળા વાસમાં સરપંચ કાંઈ કામગીરીમાં ધ્યાન દેતો નથી ને રોડ બનાવવાની અનેક વાર જાહેરાત કરી છે, પણ સરપંચ કાંઈ ધ્યાન આપતો નથી. તે રજૂઆત અમે કરી છે. આ વિડીયો ઉતારી છોકરા નિશાળે જઈ શકતા નથી. ને જે જીવન વસ્તુ દુકાને જવું હોય તો એની મુશ્કેલી આવે છે હાલવા ચાલવામાં. અહીંયા રૂકો પાણી ગુડે ગુડે થઈ ગયું છે અને સરપંચ કાંઈ ધ્યાન આપતો નથી.
આ પાણી ઘણું ગુડે ગુડે ભર્યું છે. સરપંચને અમે અનેક વાર જાણ કરી, સરપંચ કાંઈ એનો જવાબ દેતો નથી. અમારા છોકરાને તકલીફ થાય છે, લેવા જવામાં બહુ તકલીફ પડે છે અને તંત્ર કાંઈ આનું ધ્યાન દેતું નથી. આનું કાંઈ કાંઈક કરો તમે. અમે હવે કક થયા છે. કાંઈ લેવાની અમારે ચીજ વસ્તુ હોય તો અમારા બાઈ માણસ બહાર નથી નીકળતા, ગાડી નીકળતી નથી, પાણીમાં પડી જાય છે. આનો રોગચાળો ફાટશે તો આનો જવાબદાર કોણ થશે?
છોકરા નિશાળે નથી જઈ શકતા.
છોકરા ઘરે બેઠા છે, અમારા છોકરાનું ભવિષ્ય બગડે છે.
અમારે પાણીની ભર્યું છે તો પાણીની કાંઈક કાર્યવાહી કરવામાં આવે. અમારા છોકરા નિશાળે જઈ શકતા નથી. સરપંચને અનેક વાર કીધું છે, પણ સરપંચ જ્યારે વોટિંગ આવે ત્યારે એમ કહે કે મને થઈ જશે, થઈ જશે કહે છે, બરાબર. ત્યાં લગી અમે સરપંચ ચૂંટીને આવે ત્યાં સુધી પછી ધ્યાન દેતા નથી અને ત્યાં લગી આવે ત્યાં સુધી હાથ જોડીને કહીએ છીએ અમે કે આનું કામ કાર્યવાહી કરો, બરાબર. ત્યાં લગી કાર્યવાહી થતી નથી અને જ્યારે વોટ લેવા હોય ત્યારે પણ ઘરે અમારી ઘરે જોડે આવે છે અને અમને કહે છે અને રાતે હુવા નથી દેતા, અમને કે થઈ જશે. અને હજી અમારા છોકરા નિશાળે જઈ શકતા નથી, છોકરા નિશાળે નથી જતા. અમને પણ આવવાની એમ થાય કે છોકરા વરંદર આવશે તો બુડી જવાની બીક લાગે છે, એવી પણ અમારે અત્યારે પરિસ્થિતિ છે, બરાબર. એની કાંક
અમારા છોરા નિશાળે જઈ શકતા નથી. અમારા છોકરા છે ને આ બધા અત્યારે ઊભા છે. અમારા ઘરમાં પાણી ઘૂસી આવે ત્યાં સુધી સરપંચ કાંઈ કરતો નથી. કેટલી વખત કીધું કે સરપંચને કીધું કે રોડ બનાવી દો દિવાળી પછી, આ પછી, પણ દિવાળી એ ગઈ, બધું ગયું, પણ રોડ બનાવતો નથી. અમારે કરવું શું? ઘરમાં પાણી આવશે તો એનું શું કરવું? કે એના વાહમાં રોડ બધે બનાવે છે રહ્યો ગામમાં. અમારા કોર ક્યાંય બનાવતો જ નથી. હજી એવો ઢગલા પડ્યા જોયા હો અહીંયા કોરે. અહીંયા કોરે હારા હારા રોડ બનાવે બધી સલારી ગામમાં. અમારા કોર તો હમુરો રોડ જ નહીં, ગારો જ છે. અમારે શું કરવું કયો? એ બધા અહીંયાની સમાજ કોરે બનાવે છે, અમે તો અમારી સમાજ કોર તો બનાવતા નથી.